One two three roll it. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. જે રીતના આજે આદિવાસી સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું સરદારના સાનિધ્યમાં, ત્યારે મારી પાછળ તમે ડિપ્લોયમેન્ટ જોઈ શકો છો. તંત્ર ચુસ્તપણે અહીંયા ખડકી દેવામાં આવ્યું છે. મારી પાછળ તમે જોઈ શકો છો જે રીતના હાલ તંત્ર અહીંયા હતું, તે બાદ બેરિકેડિંગ પણ કરવામાં આવી. જે સંપૂર્ણપણે ચોકડીઓ છે, જકાત નાકાથી લઈ કે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આવવાની તે તમામ જગ્યાએ બેરિકેડિંગ કરવામાં આવી છે. અમને પણ પરમિશન લેવી પડી છે અહીંયા આવવા માટે. ત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો, આ બાજુ પણ તમે જોઈ શકો છો, અધિકારીઓનો ચુસ્તપણે જે છે તે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ તંત્રનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, અધિકારીઓનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે લોકો અહીંયા વિરોધ પ્રદર્શન માટે આવ્યા હતા તે લોકોને ડિટેન પણ કરવામાં આવ્યા છે તેવી પણ હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. જે રીતના તમે જોઈ રહ્યા છો કે મારી આગળ પાછળ જે છે તે અમલદારોના વાહન આવી રહ્યા છે. ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને તે માટે ચુસ્તપણે અહીંયા અમલદારોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Narmada.